જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે ખેલના દિવસો ચાલી રહ્યા છે, તો એક જાણકારી મેળવીએ કે ખેલના દિવસોમાં શ્રીનાથજી ચરણારવિંદ શા માટે ઢાંકે છે. પ્રિયજનો, પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. આપના અન્ય સ્નેહીજનોને પણ તેનો લાભ મળે તે માટે વીડિયો લાઈક કરી શેર કરશો. તો પ્રિયજનો, શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે વ્રજ ભક્તો આપની સાથે ખેલવા આવે છે, તે જો ચરણારવિંદના દર્શન કરે તો વ્રજ ભક્તોને દાસ્ય ભક્તિ સ્ફુરિત થાય અને તેથી દાસત્વ હૃદયમાં લાવીને શ્રી ઠાકોરજીની સન્મુખ હાથ જોડીને ઊભા રહે છે. તે સમયે શ્રી ઠાકોરજી ખેલ કરે છે. વ્રજ ભક્તો નીચી દ્રષ્ટિ રાખીને હાથ જોડીને ઊભા રહે છે, તેથી ખેલવાનું સુખ પ્રાપ્ત થતું નથી. માટે શ્રી ઠાકોરજી ચરણારવિંદ ઢાંકી દે છે અને દાસ્ય ભક્તિને છુપાવે છે તથા સખ્ય ભક્તિને પ્રગટ કરે છે. વ્રજ ભક્તોને સખ્ય ભક્તિ પ્રગટ થાય છે, તેથી શ્રી ઠાકોરજી સન્મુખ પરસ્પર ખેલે છે અને આનંદ આવે છે. આ રીતે શ્રી ઠાકોરજીને પણ ખેલનો આનંદ મળે છે. તો મુખ્ય કારણ કે દાસ્ય ભક્તિને છુપાવવા અને સખ્ય ભક્તિને પ્રગટ કરવા, જેથી ઠાકોરજીને અને વ્રજ ભક્તોને બંનેને પરસ્પર આનંદ મળે. અને આ કારણથી જ ખેલ સમયે શ્રી ઠાકોરજી ચરણારવિંદ વસ્ત્રથી ઢાંકે છે. પ્રિયજનો, ખેલના દિવસોમાં આવો આપણે પણ ઠાકોરજીને પ્રેમથી ખેલાવીએ. તો આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ આપીએ. ફરી મળીશું Radhe satsangમાં નવા જ સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.